આ બેન કાકા અત્યારમાં અપસેટ થઈ ગઈ છે.
અરે અરે બાપ લ્યા, હાલ ઘરે મૂકી જાવ.
આ ઢગલા કેરે કેદી ખૂટવાડી રહે છે. આ પાપી પેટ માટે હું શું કરવું પડે. હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં થશે ને આપણે પણ એકદમ મજામાં છીએ. પહેલાં જ બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ખોડલ અને સ્વાગત છે અમારા એક નવા ગામડાના વ્લોગમાં. તો આપણે તો અત્યારમાં તે વ્લોગ શરૂ કરી દીધો છે અને આપણે તો ચા પાણી પી લીધા છે ને શિરાઈ લીધું છે ને હવે અમારે આ ભાણેક્યું બે બાકી છે. મારા બા અહીંયા જો ચા પીવે છે, મારા પપ્પા અહીંયા શિરાવે છે અને આ ત્રણે ટીવી જોવે છે. તો જવાનું છે કામે. તો હવે ત્યાં વાડીએ જઈને ત્યારે ખબર પડે કે ત્યાં શું કામ કરવાનું છે. તો હાલો, આ ભાણેક્યું બે બાકી છે, શિરાઈ લે એટલે આપણે જવી. હાલો છોડ્યું શિરાઈ લ્યો ત્રણે ત્રણ આમ જો. તો મિત્રો આપણે તો હજુ આવી ગયા છીએ. માસી ઠેઠ ક્યાં ઓલા પણ ગયા બોલ, આ બાજુ આ બાજુ. ને પીળા લીંબુ જ પાડવાના છે. બજારમાં અત્યારે કાંઈ છે નહીં અને અમારા ભાણી બેને કાંઈ પાડે છે. તો તમે ન્યાય ક્યાં ગયા હતા વીણવા? ઓહો, માસી જો અત્યારે આવ્યા છે. અમારા ભાણી બેન અત્યારે એની માથે દુઃખના ડુંગર તૂટી પડ્યા છે બિચારી માથે. જો એકલી એકલી વીણે છે. આવી ગયા છે તારા પરમ મિત્ર માસી અને તારા ભાગીદાર વીણવાના. કેમ ભાણી બેન, સારું છે ને આજ? હે નહીં સારું? કેમ? આપણે એક ગાડી થઈ ગઈ છે. વરસાદના લીંબુ બહુ વધે અને અમુક અમુક લીંબુને તો ભાઈ માથે વીજળી પડી હોય એવા થઈ ગયા લીંબુ. લગભગ તો કોકની માથે વીજળી પડતી હોય રાતે, કોને ખબર. હા ભાઈ કઈ પાડે છે અહીંયા, શું ગપશપ હાલે છે. હા હા, હારે લેતા જવી છે. તો બધા તરસ્યા ત્યાં લાગે છે અમારે ભાણી બેન ને એ. હવે નાસ્તો આમ પડ્યો છે, લેતી થાય. હાલો ભાઈ, તો આપણે થોડુંક પાણી પીને પછી પાડવા મળવી.
બસ તમે લેતા આવજો, લેતા આવો.
આ બેન કાકા અત્યારમાં અપસેટ થઈ ગઈ છે. આ છે ભાઈ લીંબુ અંદર પડ્યા હોય ને ખામણામાં તો કાંટા બાટા વાગે નહીં ને, એટલા માટે એ છે ને એ જુગાડ છે બનાવેલો. ક્યાં આવવાના હોય તો ક્યાંય ક્યાંય અહીંયા ઢગલો કરવાનો. પછી અમારે પાણી બેન નાખી દે ડોલમાં. કા બેન? તડકી જો ભાદરવાની હોય એવી તડકી અત્યારે પડી, ભયંકર છે તડકી અત્યારે દેખાણી.
તો ભાઈ પેલા માસીને ભાણકી બે વાય વાય વીણતા આવે છે. જો ને ગાંઠ થઈ ગઈ લાગે. અમારે એક મોટા બેન જો પાણી ડબલું લેવા ગયા હતા, એમાં કુરકુરિયા છે, એ નાસ્તો બાસ્તો કરશે હવે, કરે તો, નકર સા આવે ત્યારે. હાલો તો હવે આપણે તો જો તડકો થઈ ગયો છે ભયાનક, તો આપણે તો પૈસા માટે તો કરવું જ પડશે. તડકો તો ભલે ગમે એવો હોય, પેટ હાટું તો કરવું જ પડશે ભાઈ. હાલો પાણી બેન આવી જશે પાણી લઈને, તો આપણે થોડું પહેલાં પી લઈએ. તો મિત્રો લીંબુનું કામ તો જો પહેલાં આ ટેકો ચડાવવાનો, પછી લીંબુ અંદર પાડવાના, અમુક છોડવા એવા આવે, અને પછી આ બેન કહે એમ જો ડબલા ડબલા બહાર ખેવાના. આ કાંટા જો અંદર ફૂંકાઈ ગયેલા. અને આ થોડુંક લીંબુનું કામ તો ભાઈ રિસ્કી રિસ્કી કામ છે. હાલો ભાઈ, તો હવે જો ટાઈમ થઈ ગયો છે ફાઇનલી, ભાઈ ચા લઈને આવ્યા છે, તો આપણે હાલો ચા પેલા પી નાખીએ. ભાઈ તો બધા જો ચા પીવે છે, અહીંયા આપણે પડી છે ને આ પાણી બેને પીવે છે, તો આપણે તે ઉપાડવી. જો બે વીણવા વાળા બાકી હતા. માસી હજી કંઈક વીણ વીણ કરે છે શું?
શું કહેવાય?
શું થયું બેન?
હે બેન?
મારા મામા પરાને દાડી લઈને આવે.
અરે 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 બાપ લ્યા, હાલ ઘરે મૂકી જાવ.
હાલો ભાઈ, તો આપણે ચા પાણી ફાઇનલ પી લીધા છે. મારે એક ભાણી બેન મોટા અહીંયા પાડે છે અને એક ભાણી બેન અહીંયા જો ઢહડીઓ કરે છે. જો કાં બેન, કાંટો વાગી ગયો શું બેનને? કાંટો વાગી ગયો. તો મિત્રો આપણે તો જો આ હાર ફાઇનલી એક હાર ને એક આવડી આ બે હાર ફાઇનલી પૂરી થઈ ગઈ છે. હાલો હવે તો આમ જવાનું છે, તો લઈ લઈએ બધા હથિયાર હારે. હાલો તો હવે જાવી. ઓહો ભાઈ, તો માસીની આ ફાણકી બે આ ઢગલા કેરી કેદી ખૂટવાડી રહે છે. આ ડોલું ડોલું ભરાઈ ગયું છે. માસી જો અહીં ગોતી ગોતી વીણે છે. આ બબલા લાવ્યા છે પણ કાંઈ ખાવાનો મેળ નથી આવતો. હવે બે ભાણક્યું સોંટ્યું છે વીણવા. વાહ, ભાણક્યું બે જો હાસ્યું થઈને સોંટ્યું ને વિસણ ઘણે તો વીણી નાખે છે ઘડીકમાં હો. હાલો ભાઈ, તો આપણે ડબલું લઈ આવ્યા છીએ ને આમ ચડી જઈએ ઓલી હારમાં. વરસાદ તો ભાઈ અહીંયા ચડ્યો છે જો, આ બધું આ ધરવાળા છે, ધરવાળા ગામ ઉપર લાગે છે, એ બાજુ ચડ્યું છે. અહીંયા તો ભાઈ જો હવે ત્રણ જણા થયા છે વીણવામાં. આવે તો આવે એવું લાગે છે, લગભગ આવે તો બપોર પછી આવશે.
તો ભાઈ તડકો જો ખરા મધાનનો થઈ ગયો છે તડકો. મારા બેન અહીંયા એક વીણે છે ને માસી વલપા વીણે છે. છોડવામાં તો ભાઈ પથાર પાડી દીધો છે. અને હા, ભાગ બબલા લાવ્યા છે સવારના, પણ કોઈ ભાણીક્યો ખાત્યું નથી. બોલાત કાંઈ નથી, પણ ભૂખ નહીં લાગી હોય. હાલો બેન, વીણાવ મનો હારે હારે.
અમને તો આ જીવ આવ્યો છે સવારનો.
તો હાલો ભાઈ, આ છોડવો એક વીણવાનો છે છેલ્લો લાસ્ટ. વીણવા માંડતું હતા. અને આપણે જઈ થોડુંક બકરાનું ખડ લેવા. જો ભાઈ, આ લગ્ન પછી આ બધા હું હું પાપડ પેલવા પડે છે. હા જો, લાકડા અહીંથી લઈ જવી, તો એ પછી આપણે ખાવાનું બનાવી, પછી આપણને ખાવા મળે ખાવા. આ પાપી પેટ માટે હું શું કરવું પડે. હવે તો ભાઈ ઘર બાજુ છે.
સવારે આવવું.
ઓહો ભાઈ, જો લીંબુના ઢગલા છે ભાઈ, ઢગલા પણ શું કામના અત્યારે? ખા દાદા, ભાવમાં કાંઈ છે નહીં. જો હા, પડી જાય.
માં વાંચી પડી જશે.
હાલો ભાઈ, તો હવે આપણે છે ને જવા દઈએ ઘર બાજુ. આપણે તો આવી ગયા છીએ ઘરે ને દક્ષા જો શાકની કંઈક તૈયારી કરે છે. હાલો, મારા પપ્પા તો કંઈક શાક ગરમ કરે છે અને આ બધા જો ભૂખ્યા થઈ પડ્યા. અમારા દ્રષ્ટિબેન અને આ બેને તો જો ત્યાં વાડીએ નહોતું ખાધું, પણ અહીંયા જો સાની માની ખાવા મળે. હાલો તો ભાઈ, થોડુંક શાક બાકી બનાવવાનું છે, બની જાય એટલે આપણે જમી લેવીએ. અને.